નવસારી લોકસભા બેઠક પર કોંગ્રેસ દ્વારા નૈષધ દેસાઈના નામની જાહેરાત કરાઈ છે, ત્યારે નૈષધ દેસાઈએ પત્રકાર પરિષદ સંબોધી અને પાર્ટી છોડી જનારાઓ પર કટાક્ષ કર્યો હતો. લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. ગુજરાતમાં તમામ બેઠક પર ભાજપા અને ઇન્ડિયા ગઠબંધનના મહદઅંશે ઉમેદવારો પણ જાહેર થઈ ગયા છે. ત્યારે નવસારી લોકસભા બેઠક પર ભાજપાના cr Patil સામે કોંગ્રેસે ગાંધીવાદી વિચારધારા ધરાવતા નૈષધ દેસાઈને મેદાને ઉતાર્યા છે. ત્યારે નૈષધ દેસાઈએ પત્રકાર પરિષદને સંબોધી હતી અને પાર્ટી છોડી જનારાઓને જહાજ ડૂબે ત્યારે ઉંદર ભાગે તેવા ઉંદર સાથે પાર્ટી છોડનારાઓને સરખાવ્યા હતા અને ચૂંટણીમાં હાર જીત થતી રહે છે તેમ પણ કહ્યું હતું. તો ચૂંટણી ફોર્મ ભર્યા બાદ સીધા જ દાંડી જશે તેમ કહ્યું હતું.
જી, 19 તારીખે ઉમેદવારી પત્રક ભરવાનું છે, ગાંધી વંદના કરીને દાંડી ખાતે. અને એને માટે આ ભારતીય જનતા પાર્ટીની સામે આ અમારો સંઘર્ષ છે, દેશના સંવિધાન અને લોકતંત્રના સંરક્ષણ માટે અને આર્થિક, સામાજિક, રાજકીય અને ધાર્મિક સ્વતંત્રતા અને સમાનતા પ્રસ્થાપિત.
કાકા, આ પહેરવેશને લઈને શું કહેશો? કેટલો સમય તમે આ પહેરો?
એ 7મી મેના રાત સુધી. બાકી તો હું આજીવન ખાદી પહેરું જ છું, પણ આ મહાત્મા ગાંધીને સિમ્બોલિક તરીકે મહાત્મા ગાંધીનો પ્રચાર કરવો છે અમારે સમગ્ર દેશમાં યુવા પેઢી સમક્ષ, આ જ ઉદ્દેશ છે.
ઇન્ડિયા ગઠબંધન લઈને શું કહેશો?
ઇન્ડિયા ગઠબંધન અત્યારે લોકતંત્રને બચાવવા, સંવિધાનને બચાવવા માટે એક મજબૂત વિપક્ષ તરીકે અને અથવા તો મજબૂત સરકાર બનાવવા માટે નીકળ્યું છે, કારણ કે આ તાનાશાહીની સામે ઇન્ડિયા ગઠબંધન થયું છે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.